HM KITCHENમાં આજે આપણે બનાવીશું પાન લાડુ. તો તે પણ એકદમ ફટાફટ બની જશે તેવી રેસીપી છે. તો અહીં મેં ચારથી પાંચ પાન નાગરવેલના લીધા છે. તેને આ રીતે અનઇવન કાતરની મદદથી તમે કટ કરી લેશો. આ પાન લાડુ છે તે ફટાફટ બની જાય છે અને વિધાઉટ ગેસ બને છે, જેથી કરીને તમારે જ્યારે પણ બનાવવું હોય તો તે એકદમ ફટાફટ બની જશે. હવે અહીં મેં પાંચથી છ ચમચી જેટલું ટોપરાનું ખમણ લીધું છે. મિત્રો, અત્યારે નવરાત્રિ ચાલે છે, તો નવરાત્રિમાં બને ત્યાં સુધી આપણે આપણા હાથેથી જ બનાવેલો પ્રસાદ માતાજીને ધરીએ તો વધારે સારું. તો હું અહીં મારા હાથે જ પ્રસાદ બનાવી અને નવરાત્રિમાં માતાજીને નૈવેદ્ય ધરાવું છું. તો તેની માટે હું આજે પાન લાડુ બનાવું છું અને તેની રેસીપી પણ તમારી સાથે શેર કરું છું. મેં પાંચથી છ કાજુ લીધા અને પાંચથી સાત બદામ લીધી છે. હવે તેની સાથે સાથે કિસમિસ પણ લઈ લેવાની. અહીં તમે કોઈ પણ સામગ્રીનું માપ વધારે ઓછું કરી શકો છો. તમને મનપસંદ હોય તેટલો ભાગ તે તમે વધારે અથવા ઓછો લઈ શકો છો. હવે મિત્રો, તેની અંદર બે ચમચી દૂધનો પાવડર એડ કરીશું. તો દૂધનો પાવડર એડ કરવાથી તેનો ટેસ્ટ વધી જશે અને માવાની જરૂર નહીં પડે. સાથે સાથે બે ચમચી વરિયાળી લેશું. પાન લાડુ છે એટલે કે પાન મુખવાસ લાડુ કહેવાય, તો તેમાં વરિયાળી મુખવાસમાં જે લેતા હોય તે તમે યુઝ કરી શકો છો. હવે બે ચમચી અહીં ગુલકંદ લઉં છું, જે આપણે મીઠાશ માટે બે ચમચી, ત્રણ ચમચી તમારી સામગ્રી પ્રમાણે તમારે લેવાનું રહેશે. હું અહીં બે ચમચી લઉં છું, પછી જરૂર પડશે તો ફરીથી થોડું ગુલકંદ એડ કરીશું. હવે આ બધી જ સામગ્રીને એક મિક્સર જારમાં લેવાની છે અને એક સાથે તેને ક્રશ કરી લેવાની છે. ઘણી ખરી રેસીપીમાં મિત્રો ફક્ત પહેલાં ટોપરાના ખમણ અને પાનને મિક્સ કરી અને ઉપરનું પડ બનાવે છે અને અંદર સ્ટફિંગમાં કાજુ, બદામ અને ગુલકંદ એડ કરે છે. તો ઘણીવાર બાળકોને ન ભાવતું હોય તો તે તેને દૂર કરી દે છે. પણ આ રીતે કરશો તો બાળકો આમાંથી કોઈ જ વસ્તુ દૂર નહીં કરી શકે અને તેમને પણ ભાવશે. હવે મેં તમને બતાવ્યું તે રીતે થોડુંક લચકા પડતું મિશ્રણ થયું છે, પણ વધારે આપણે જે લાડુ વાળી શકીએ તેવું નથી થયું. માટે અહીં હું થોડો ગ્રીન કલર અને એક ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે હવે મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું. તો આ મિશ્રણને એક બાઉલમાં લઈ લઈએ. તમે દૂધ અથવા પાણી કોઈ પણ યુઝ કરી શકો છો. હવે અહીં મેં ચોકલેટ જે પીપરમેન્ટ આવે છે ઝીણી ઝીણી તે લીધી છે, ટોપરાનું ખમણ લીધું છે અને ચોકલેટ ચિપ્સ જે ઝીણી આવે છે તે પણ લીધી છે કે જે બાળકોને ખૂબ જ પસંદ છે. તો આ રીતે મિશ્રણમાંથી લાડુ વાળી તમારે નાના મોટા જે પણ સાઇઝના વાળવા હોય તે રીતના લાડુ વાળી અને એને ડીશમાં આ રીતે મૂકી અને કોટ કરી લેવાનું છે. તો ત્રણેય અલગ અલગ પ્રકારના લાડુ તૈયાર થશે. ચોકલેટ લાડુ પણ ખૂબ જ સરસ લાગે છે કે જેમાં પાનનો ટેસ્ટ આવશે, ચોકલેટનો આવશે. તે જ રીતે આ ટોપરાનો લાડુ તૈયાર થઈ ગયો. હવે આ પીપરમેન્ટ જે અલગ અલગ કલરની છે તેમાં આપણે આ રીતે લાડુને ફેરવી અને લાડુને તૈયાર કરી લીધો. આ જોયા પછી તમારે બાળકોને રોકવા પડશે કે તમે આ લાડુ અત્યારે ના લેતા, કેમ કે બાળકો આ રીતના લાડુ તૈયાર થયા હોય તો બાળકો રોકાતા નથી અને લાડુ લઈ લે છે. તો મિત્રો, મારે આ રીતે લાડુ તૈયાર થઈ ગયા છે. તો આટલા જલ્દી અને આટલા ફટાફટ લાડુ તૈયાર થઈ ગયા છે. તો તમે આમાંથી કયા લાડુ બનાવશો, ચોકલેટ લાડુ કે ટોપરાના ખમણના, તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. Thank you મિત્રો, ફરી મળીશું નવા આઈડિયા સાથે HM KITCHEN માં.